થરાદ પોલીસે દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડ્યો છે. ભારતમાલા હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન ઝડપાયો છે. વાતડાઉ નજીક રૂપિયા બાર લાખ ઓગણત્રીસ હજાર ચારસો બોતેરનો પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. રાજસ્થાન તરફ આવી રહેલ ટ્રકમાંથી એક હજાર આઠસો છન્નું બોટલ દારૂ મળી આવી છે. મગફળીના કટ્ટાની આડમાં ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો કિમિયો બુટલેગરોનો હતો. પોલીસે દારૂ સહિત રૂપિયા ત્રેવીસ લાખ ચોરાણું હજાર સાતસો ચારસો ને બોતેરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. થરાદ પોલીસ મથકે દારૂ મોકલનાર, મંગાવનાર સહિત પાંચ લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાસનું સહકારિતા મોડલ આજે સમગ્ર દેશ અને દુનિયા માટે રોલ મોડલ બન્યું છે. આગામી છ ડિસેમ્બરના રોજ દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ વાવ થરાદ જિલ્લાના સણાદર ખાતે શરૂ થઈ વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સ્થળોએ બનાસ મોડલની મુલાકાત લેશે. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયનું ડેલિગેશન આજરોજ અંબાજી ખાતેથી મા અંબેના દર્શન કરી પોતાના પ્રવાસ કાર્યક્રમ શરૂ કર્યો છે. આ ડેલિગેશનમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ, સાંસદશ્રીઓ અને અધિકારીઓ જોડાયા. તેઓ આજે બનાસકાંઠાના વડગામ તાલુકાની મુમનવાસ દૂધ ઉત્પાદન મંડળી બનાસ ડેરી ખાતે ચીઝ યુએચટી અને protein plant, Banas medical college Moriya, Badlapura plant, Deesa taluka Dama cement station અને બાયો સીએનજી પ્લાન્ટની વિઝિટ કરશે. આ ડેલિગેશન વાવ થરાદ જિલ્લાના લાખાણી તાલુકાના જેરડા ખાતે અમૃત સરોવર અને સેવા મંડળીની મુલાકાત કરશે. ત્યારબાદ લાખાણી તાલુકાના કાતરવા કેટલ ફીડ પ્લાન્ટ અને આગથળા બાયો સીએનજી પ્લાન્ટની મુલાકાત લેશે. કેન્દ્ર સરકારનું ડેલિગેશન વાવ થરાદ જિલ્લામાં થરાદ સ્થિત Banas soil testing lab, Sanadar dairy ખાતે વિવિધ પ્લાન્ટની મુલાકાત કરી માહિતી મેળવશે. બનાસ ડેરી થકી આજે બનાસકાંઠા જિલ્લાએ સહકાર ક્ષેત્રે ક્રાંતિ સર્જી છે. બનાસ મોડલ આજે સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યું છે. બનાસકાંઠામાં પાંચ લાખ પશુપાલકોની મહેનત અને બનાસ ડેરીના સહકાર થકી દૂધ ઉત્પાદન અને અનેક ધંધાઓ થકી પશુપાલકો આત્મનિર્ભર બન્યા છે. કોંગ્રેસે ગત બાવીસ નવેમ્બરથી વાવ થરાદ જિલ્લાના ઢીમા ગામેથી જનાક્રોશ રેલીની શરૂઆત કરી છે. જે રેલી દરમિયાન થરાદ પોલીસ મથકે પોલીસના પટ્ટા ઉતારવાની મેઘાણીના નિવેદનથી રાજ્યભરમાં હોબાળો થયો છે. પોલીસ પરિવારના વિરોધ બાદ કોંગ્રેસે પણ આક્રમક રીતે વિરોધ નોંધાવ્યો હતો. જે ઘટના બાદ ફરીથી આવતીકાલના રોજ જિગ્નેશ મેવાણી થરાદ આવી રહ્યા છે, ત્યારે મામલે ફરી કોઈ નવો વિવાદ છેડાવાની પૂરેપૂરી શક્યતા વર્તાઈ રહી છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અને સંસદ સભ્યો ચારથી છ ડિસેમ્બર બે હજાર છવ્વીસ દરમિયાન બનાસકાંઠા સ્થિત બનાસ ડેરીના પ્રાદેશિક પ્રવાસે જઈ રહ્યા છે. મુલાકાતનો મુખ્ય હેતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ અને અમિત શાહના માર્ગદર્શન હેઠળ અમલમાં મુકાયેલા સહકારી મોડલ દ્વારા સહકારની સમૃદ્ધિ અને વિકસિત ભારતના રાષ્ટ્રીય લક્ષ્યોની પ્રાપ્તિમાં અપાયેલ યોગદાનને દર્શાવવાનો છે.
સરહદી વાવ થરાદ જિલ્લામાં કેનાલ તૂટવાના સતત બનાવોથી ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે અને સિંચાઈ વિભાગની ખામીઓ ફરી એકવાર બહાર આવી છે. ત્યારે નવી બનેલી ઈઢાણા ઢીમા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં પંદર જ દિવસમાં ભંગાણ થતાં ખેડૂતોમાં ભારે રોષ વ્યાપેલો જોવા મળી રહ્યો છે. વાવ થરાદ જિલ્લામાં ધરણીધર તાલુકાના પ્રતાપપુરા ગામની સીમમાં આવેલી ઈઢાણા ઢીમા ડિસ્ટ્રીબ્યુટર્સ કેનાલમાં ફરી એકવાર મોટું ભંગાણ સર્જાતા આજુબાજુના ખેડૂતોના ખેતરો તળાવમાં ફેરવાયા છે. બે મહિના અગાઉ આવેલા પૂર દરમિયાન કેનાલ તૂટી ગઈ હતી.